બપોર પછી આપણે વાડીનું કામકાજ લેવાનું. હા, અમારી ગાયું જો મંડી છે હળવા જો જા ક્યાં જાય હેઠળ જવું. બાપુ એ જો કઈક પકડ્યું, આ તો કબૂતર છે. દેખાય આ બધું મરી ગયું જોવો.
તો મને ગાંઠિયા શાક નથી ખાવ માફક આવતું.
રીંગણા ભાળીને
હા,
માર ખાવાનું માર ખાવાનું.
કેવો વરસાદ પડતો. હા,
કાકા ઢીસડે દાબતી નહીં.
હમણાં બહુ હાલો નહીં સિંગ પાક.
હા, સારો હાલે.
હવે પણ નહીં જાજુ હાલે, હવે બે દિન હોય છે.
બીજો બનાવી નાખશો.
બીજો બનાવીને દાણા પીડા છે.
હવે દાણા પડ્યા.
છે હા, સાચી વાત.
ગોળ ખૂટી રહ્યો છે પણ.
ગોળ પીછો લઈ આવે.
ગોળ લાઈ.
હાલો તો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો મોજમાં ને? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આજ તો વાગી ગયા છે લગભગ બાર વાગવા આવી ગયા છે. ને આજે આપણે ઢોરા સારવા આવી ગયા છે, એવી સવારના સાયડા છે. ને બસ ઘડીક સારવા હે ને પછી જવા દેવાનું ઘરે. ને જો આજ મિત્રો આ છે ને આ આંખે કૃષ્ણાએ વગાડી દીધું. બપોરે હવારે છોડતા ને આ માછું કંદરતી છે ને જે માથું ઓલાડ્યું ને ત્યાં વગાડી દીધું. થોડીક આંખ રહી ગઈ, નકર છે ને આંખનું પૂરું કરી નાખે દાજ કૃષ્ણ. બહુ તોફાની છે કૃષ્ણ આપણી. આપણે સોયડા હતા સવારના, જો આ બધા સરે છે. હવે પછી ઘડીક સારી ને પછી જવા દેવું છે જો ઘરે. હા, જો ઓલી બાજુ ભેંસ ને ઓલી બાજુ જો મોટા ભાઈ આડા ઉભા, આડું ઊભું રહેવું પડે નકર સરે નહીં. જો પાછા આવ્યા આ બાજુ. તાર ક્યાં જવું છે પાછી? હાલ એક ઇંચા ગઈ ને એટલે આજે આ ઇંચા ઉપર છે ટીલું. બીજા ઓલી બાજુ જો સરે તે મને એ એક ને અહીં ભાવશે ને એટલે એ પાછી વી આવશે. એમાં આ માછું કંદડે એટલે વધારે હાલ હાલ કરે.
માછું હે ને આટલા ડાયરો નથી હરખા સરતા.
હા, બાચું બટક્યા ભરે એટલે ભાગે માથા મારતા મારતા.
ઓટે ફેરવીને તો મરી જાય પણ ઉખડતું નથી.
હા, ઉખડે નહીં, લોહી કાઢ નાખે.
હા, બહુ માછું એટલે જ નથી હરખા કરતા. હાલ હાલ જ.
હમ, હાલ હાલ કરે. માછું બટક્યા ભરે ને એટલે ભાગે પછી.
હાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ. કેમ છો ડાયરો બધા મજામાં ને? તો હાલો ડાયરો આપણે હે ને આજ તો કલ્પેશભાઈ વિડીયોની શરૂઆત કરી છે. આ તો વિડીયો જ નથી બનાવી, કલ્પેશની વિડીયો થોડાક બનાવી. આપણે દરરોજ ગાયું સારી દેખાડવી પડશે ને, કમેન્ટ આવી આ તો તમે ગાયું સારી દેખાડવી નહીં.
હમ, આપણું ડેલી રૂટીન છે ને પાછું ગાયુંનું. હમણાં આ સરે એવું છે ખરાડ જેવું તો સારવી ખડાઈ સારું છે અને સરે બપોર સુધી પછી બાંધી દેવી ને પછી આપણે વાડીનું કામકાજ હાલે.
આજ તો ડાયરો હે ને વરસાદ આવ્યો ને તડકો નીકળ્યો.
હા, હે
આજ તો તડકો નીકળ્યો સવારમાં ઘડીક હમણાં
હા, આજ કઈ વરસાદ આવ્યો નથી. જો આવું વાતાવરણ છે,
મસ્ત મજા ખરાશ કાઢે.
વરસાદ આવ્યો નથી. જો હાલો આપણે ઊભા થઈ જો બારશે ને તો ફરી આપણો વાર ચડાઈ દીશે.
અરે હરખા કરતા આમથી આવે ને બધા એક ઠેકાણે ગોંડી પડે,
હા, એકા બીજી આમ ભાગે ને તાય બાય બાય બધા ઉપડી જાય.
નોખા નોખા સરે ને એક ઠેકાણે સરવું બધા.
હા, એકા બીજી પાસે આવે એટલે બા માથું મારવું પડે. ભેગા ભલે ને સરે એ થારું, ભેગા સરે એ પણ પાછા બાજવા માંડે પાસે આવે ને. જો જોજે હવે પાછા વળશે અહીંથી. નારો જો બગલા સરતા હોય, અત્યારે બે જ છે, વહી ગયા.
ઘણા હતા.
હમણાં કેટલા હતા બગલા, જો આ બાજુ રહ્યા ધોળા ધોળા બગલા. અને હવે અહીં પાછા વાળવા છે, સરતા સરતા જાય ને પછી જા દેવાના ઘરે.
બાર વાગી ગયા છે હમણે, આમ થતું થતું તો એક વાગી આપણે બપોરાનો ટાઈમ થઈ જાય ત્યાં ભોગ
હા, એક વાગી જાય છે. હમ પછી બપોર પછી આપણે વાડીનું કામકાજ લેવાનું. હા હા, હાથીનું.
નીંદવાનું ખાતી આંખવાનું આવડું કામ કરવાનું. હાલો ડાયરો, અમારી ગાયું જો મંડી છે થોડવા, જો જાય ગાય ગા ગાડી ઉપડી કરે. એ ટાઈગર, માર ખાવા તારે? હમ તો બધા કુંડિયા પહોંચી ગયા છે. તો વારા ફરતી પીવો, વારા ફરતી. હવ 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 હવ. એ તો અહીં છાનમાની ઊભી છે, એ કોઈને માથા નહીં મારતી. હવ, તારે સરવા જવું છે? હમ હાલો ડાયરો, ફટાફટ બધાને બાંધી દે. સાડા બાર થઈ ગયા છે ને ગાય વાછડી બધાને હે ને બાંધી દીધા. હવે ખીલે પાછા પોરો ખાવા બે ગયા, થકવાડી દીધા નીકળ.
હા,
ઢીસણ ઢીસણ હમાણું ખડ છે પણ મોઢું ન નાખે. લે
ઝીણકું ઝીણકું ખાડ હોય ને ત્યાં સરે મારે. હા, સરે નહીં એટલું હાલે મારે.
પડી જાય.
ઢીંગું પાડી જાય, પડી જાય, પડી જાય. મમ્મી પાસે જાવ અહીંયા, ઢીંગું મમ્મી પાસે જાવ હતી તારે. અહીં અહીં રમવા મંડી જવાય. હા, જાય. ક્યાં જાય? હેઠે જવું, હેઠે નહીં જવાય ના તમને દીદી પાસે. હા બોલ ઢીંગુ, એ ઢીંગુ. હમ ચાલો ડાયરો, હવે છે ને ઘડીક આરામ કરીએ ને પછી નીંદવા ને હાથી આંકવા ને એવું બધું ચાલુ કરી દઈએ આપણે. ચાલો મિત્રો, બાપુ એ જો કંઈક પકડ્યું, આ તો કબૂતર છે.
આ પડ્યું તો ઓલો ધોડ્યો.
કોણ દોડે? શેરું દોડ્યો તો? હે શેરું બધી જો
નીચે જો
આંખું આંખું તકલીફ થઈ ગઈ છે, આંખ
માંદું થઈ ગયું છે, પણ આંખમાં સાસમાં બધી તકલીફ છે.
ગાડું થઈ ગયું છે.
હમ આમ ઓલા ઢાળિયામાંથી મૂકજો એટલે પકડી ન લે, કે આ મારા શિકારી છે બધા.
શિકારી
હા, શિકારી કાશો ને
કાકા ઈવા બતાવ હાલો
ક્યાં છે એ? ક્યાં
સોનું બેન ઈયળ ભાળી ગયા. ક્યાં ઈયળ છે સોનું?
કેટલી સામે ઈયો છે, કડમાંથી નીકળી.
ખડમાં જ નીકળી.
અહીંયા તો મોટો પોપલો છે, પોપલો.
કેવો મોટો પપલો
કેમ જાય?
ખોવાઈ ગઈ, ક્યાંય વહી ગઈ હોય. અહીંયા માથે મૂકી દો એટલે વયું જાય ઉપર. એ રેશા જ નહીં હાજુ લગભગ તો. લંગડું લંગડું હાલે છે.
બિચારાનું બીજા ફૂફાએ માર્યું હોય ગમે એમ થયું હોય.
હમ માંદું પડી ગયું હે. અને ડાયરો ભાઈ બી હવે છે ને મસ્ત મજાના રોટલા બનાવે. એટલે હા, આ તો બીજી પ્રકારની ઈયળ છે. જો જો
બે છે, એક ઓલામાં પડી ગઈ.
એક પાણી ડૂબીને મરી ગઈ.
મેં આમ મેં જ નાખી, અમે જ તે નાખી.
હે તે હું લેવા નાખી હતી હે ને સોનું? ત્યાં ભાઈ બનાવે છે રોટલા બાજરાના ઘઉંના.
બાજરાના બધા બનાવી, બાજરાના તો નાના નાના બનાવવાના.
બાજરાના કેમ મોટો બનાવો ને તાવડી જેવો છે તે મોટી તાવડી ફૂટી ગઈ.
તાવડી જ નાની છે પણ એ ફૂટી ગઈ,
લ્યો ભાઈ તાવડી ફોડી નાખી. લ્યો
કાલ સવારમાં ફૂટી ગઈ.
લે
હવે નાની આવીને તો મોટા રોટલા બનાવે, નાના નથી ખાતા હરખા.
તે મોટી બનાવો તાવડી બીજી.
હવે લેવા જવું પડશે.
ધુહાડો થયો બોલતું કરો. ચાલો ડાયરો હવે હે ને આપણે વાગી ગયા છે પોણો નહીં પણ હા એક એક વાગ્યે ને દસ મિનિટ થઈ ગઈ છે ને આપણે જવું છે મિત્રો. થોડા ગુવાર છે ને એમાં તે મોલો આવી ગયો છે. મોલાની દવા છાંટ દઈ આપણે ઓર્ગેનિક દવા. આપણે ગઈકાલે સોળેમ છાંટી હતી ને એ તમને નથી કહેતો હું, આવતીકાલે બે દિવસ પછી વિડીયોમાં તમને રિઝલ્ટ દેખાડે કેવું રિઝલ્ટ છે. મસ્ત મજાનું રિઝલ્ટ છે અને મોલો બધો એને સાફ થઈ ગયો ગુવારમાં ને મોલાની આપણે દવા છાંટી દીધી છે. ને બહુ જોકે બહુ હતો ને ગુવારમાં, કંઈક કંઈક છોડવામાં હતા. સારો સ્પ્રે કરી દો એટલે જાજો વધે ને આગળ વધી ન જાય, એટલે એમાં સ્પ્રે કરી દીધો છે એટલે મગમાં. ને હાલો ડાયરો આપણે હવે હે ને આપણી આ સોળીમાં છાંટી હતી ને કાલે દવા, એને બધો મોલો હે ને સાફ થઈ ગયો. એક એવડું નથી રહ્યું, તમને બતાવું. હાલો જોરદાર રિઝલ્ટ દવાનું. જો દેખાય બધા હે ને છોડવા સાફ થઈ ગયા. જુઓ ક્યાંય છે ને એક જેવડું એક મોલાનું જેવડું સાજુ નથી રહ્યું, બધું મરી ગયું. બધે હતો ને એના બધી આખી હોટીયું ભરી હતી. જો અહીં બધે હે ને મરી ગયો. બધા છોડવા ને આખે આખા ભર્યા હતા, બધો મોલો હે ને મરી ગયો. જો અહીં દેખાય આ બધું મરી ગયું. જોવો આ બધા છોડવા આપણે તમને આ છોડવા દેખાડ્યા હતા. જ્યાં બધે હે ને જ્યાં પાંદડા ઉપર પડ્યો મોલો.
એટલે ઓર્ગેનિક દવા માટે હે ને બે કોઈ લાંબા બહુ મોટા ખર્ચા ના કરવા, કેમ કે મોલો મશીનની દવા રહી ને એ આપણે એગ્રોમાં લેવા જાવ ને મિત્રો એટલે બહુ મોંઘી આવે છે. લગભગ ત્રણથી ચાર હજાર રૂપિયાની એક લીટર દવા આવે છે જે આપણે મોલો મચ્છીની. એટલે આપણે આ સસ્તામાં સારો ઈલાજ ને સો ટકા રિઝલ્ટ છે આપણે ઓર્ગેનિક દવાનું. ચાલો ડાયરો હવે એને આપણે બપોરા કરી આવી. બપોરા રોટલા થઈ ગયા છે. તમે શું પાછા મંડી ગયા હે? રીંગણા છે અત્યારે ચોમાસાનું
દેશી રીંગણાનો ઓળો હતો. તો તો
રીંગણા છે કે જવો તો ઝીણી ઝીણી રીંગણુડી શોકી
નાની નાની રીંગણીઓ શેકી.
રીંગણી શેકી રીંગણી.
મેં કીધું ગાંઠિયાનું શાક છે ને તે બાર નથી માફક આવતું.
તો તમે રીંગણા શેક્યા એમ ને?
હમ તે મેં કીધું રીંગણા શેકી નાખું બે ત્રણ, નાના નાના હતા ને.
છે મને તો મને ખાવું
ના, બધાને ન મળે હો.
ના તો મને ખાવું લે, મને મજા આવે એવું ખાવાની.
ના, ખાવાનું હોય ને ખાવાનું ન ગાંઠિયાનું શાક ખાતો હોય ને ગાંઠિયાનું શાક ખાતો.
તો મને ગાંઠિયાનું શાક નથી ખાવ માફક આવતું.
રીંગણા ભાળીને
હા
જો કેવડી કેવડી નાની નાની છે.
કાલ હું સૈન વીણવા ગયો તો ઈ.
હા.
ચાલો ડાયરો હવે હે ને આપણે બપોરા કરી લઈ, મસ્ત મજાના બપોરા. વાગી ગયા છે સાંજના આપણે પાંચ થઈ ગયા છે અને ડાયરો આપણે હાથી આંકવાનું કામકાજ ચાલુ કરી દીધું હતું. એમ કે આજ તો કાંઈ ડાયરો વરસાદ આવ્યો નથી એટલે મસ્ત મજાનું હાથી હાલે એવું થઈ ગયું છે. ચાલે છે દર્શનભાઈ સાયકલ ચલાવે. દર્શનભાઈ નિશાળે આવે પછી દર્શન કરીને સાયકલ જ ચલાવવાનું હોય કાં દર્શન? જો આ બાજુ વરસાદી વાતાવરણ થયું એ બાજુ છે, આમ ક્યાં છે આ બાજુ જો દેખાય આ બાજુ. આપણે જો ગયા વર્ષે હે ને આની ભાજી બનાવી હતી, મસ્ત બની હતી. પણ આ વર્ષે ક્યાંય વાડે પેલી કાઢી નાખી ને તે હે ને નથી એટલા બધા ખાસ ફૂલ, તે આ વર્ષે નથી બનાવી ભાજી. તો જો ડાયરો આપણો આને ક્યાં દેશી જુગાડ પડ્યો, હા ત્યાં કોનું કામકાજ ચાલુ છે. પણ મોસમમાં એક બાકી રહ્યો અને બુલેટ ઘાસમાં ઓલી સાઈડ બાકી છે હાંકવાનું, એટલે આપણું કમ્પ્લીટ હાથી હાલી જાય. અને જો ઓલી બાજુ કલ્પેશ ને બા નીંદે, એ તલમાં જો મોટી જબરી ઈયળ છે, એને તલના પાન ખાય છે. એવડી ઈયળ તલના પાન ખાય છે તો ઊંચી થાય એવો તો ઊંચી થાય. લે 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 ફતવા કરે મરવાના. જોવો ડાયરો કેવા ફતવા કરે મરવાના, જોવો તો ઊંચી થાય. જોવો ડાયરો તાર માર ખાવાનો માર ખાવાનો એ તો કેવડી મોટી ઈયળ છે જોવો તો. અમારું ખાઈ જાય તને શરમ ને આવતી હે. મિત્રો આ બાજુ હે ને જામ્યું હે ફૂલ કાળું ડિબાંગ વાદળ છું એ જોવો છે ને ડાયરો કેવો વરસાદ પડતો હે,
કેવો વરસાદ વરે છે.
ભૂકા કાઢે વરસાદ જોવો પણ ડાયરો. હમ વરસાદ તો હવે ગમે એવો અહીંથી તો સારો દેખાય છે ડાયરો. જો ઠેઠ આથી આ પધર લગીન છે આમ બધાય. તો જેવો ડાયરો હમણાં હું તમને વરસાદ દેખાડતો ને આ બાજુ બધું આ બાજુ આવી ગયું મેઘધનુષ જો કેવું મસ્ત મજાનું હે.
મસ્ત મજાનો હેરાન કરે છે, આવતો નથી, એક વાત નથી થતી.
છે આવતો નથી ને બની નહીં થતું. આ તો ડાયરો સારું છે, આજ તો આખો દી આવ્યો નથી.
હવે સિંગ જોવો પીળી કરી નાખી પાણી આવી.
હા હવા છ થઈ ગયા છે અને વરસાદ ઓલી હમણાં થયો તો એ વેખાઈ ગયું, એની બાજુ પાછું આંચા થયું છે. જો ઓલી ધોળી ટોપ નીકળી ઇંચા થયું છે.
બધું ભાગી ગઈ ચાલે.
અને આ બાજુ જે બીજું થઈ ગયું ઘડીક વારમાં. આ તો વાદળા ચાલુ જ રાખતા,
મેં કીધું આપણો વારો આવશે પણ તા પાછા આમ વહી ગયું.
ભૂકા બોલાવતા છે આયન.
આમાં કદાચ વારો આવશે થોડો જાજે.
એમ તો કહું આમાં વારો થોડો જાજો આવે તો આમ વહી ગયું.
પોરો શું છે? આમ તો ઈવલ ભાળી ગઈ પોરું બેન. સમજો
વરાતું નથી, હાલ્યું ગયું.
ક્યાં છે બાબુ પૂરું?
તમારે જોઈએ તમારે જોઈએ બા તમારે જોઈએ
આવી જો આજ પાછા નીંદવા આવી ગયા છે. હા ઈ ખાય છે જો.
કાકા પાસે હે
હમ ઈવલ પાંદડા ખાય ખડના છે.
જોઈએ
હમ
આને શું કહો છો?
કલ્પના નાસ્તો લાવતો લાગે છે.
ગયા હે, મેં પાણી લાવે, નાસ્તો લાવે, શું ખબર
ઓ વાટકો ભરીને લાવે છે.
આવે હે. લ્યો નાસ્તો આવે.
હમ હાલો પૂરું નાસ્તો આવે. હા
કાકા ઢીસડે દાબતી નહીં.
હમણાં મારો ઢીસણ ભાંગી નાખે પૂરું. હમ
ટેન્શન ભાંગે છે, ખાઈ લેશે પૂરું.
કલ્પે જો નાસ્તો લઈને આવ્યો એ ડાયરો મજા મજા આવશે. હે
આ મોટો વાટકો ભરી નાય.
હે
નાસ્તો લાયો ને પાણી લાયો,
હા પાણી નાસ્તો બધે લઈને આવ્યો.
અમારે નાસ્તો નથી કરવો, પાણી પીવું છે.
પાણી પીવું.
ને અમારે નાસ્તો કરો, અમારે પાણી નથી પીવું.
તો નાસ્તો કરવો એને કરી લે, આપણે નથી કરવો. આ જો મસ્ત
બહુ હાલો નહીં સિંગ પાક.
હા સારો હાલે.
હા, હવે પણ નહીં જાજુ હાલે, હવે બે દિન હોય છે.
બીજો બનાવી નાખતો હવે દાણા
બીજો બનાવીને દાણા
સિંહ છે.
પડ્યા
પીડા છે.
હા, સાચી વાત.
ગોળ ખૂટી રહ્યો પણ.
ગોળ બીજો લઈ આવે.
ગોળ લાઈ નાખશે બાપ, મજા આવે પણ પડામ કાકા કાકા
કા બોલો ગોળ બીજો લઈ આવશે ને ઈ તો જો એવું વાલે રમવા મંડી ગઈ પૂરુબેન.
થોડોક ટેકો મળી જાય, નાસ્તો કરી લેવી ને.
અમાર પૂરુબેન ને બીક ના લાગે, અમાર વંશિયાલા વંશિકા ને તો ભાડ્યું ન થાય.
એને તો લાઈટ હોય.
લાવો હાલો પાણી.
લાઈસરા પડે.
હા, બીવલથી ને બીવે સોન વંશિકા.
કાલે બાપુ માવો ખાતા.
ચાલો ડાયરો, આપણે એને મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. આઠ થઈ ગયા છે અને આપણે એને જો હાથી આંકતા અને નીંદતા બધા આવી ગયા છીએ ઘરે ને જાવું છે ગાય દેવા. નહીં બે ઘરે શું ઘરે
હા,
ગાલે
એ હું
આવી ગયા ઘરે.
ગાલે ગાલે.
ઘાલે. ભાઈ જો ડુંગળી સુધારે છે,
બટેકા ને ડુંગળી સુધારીને ભાત વઘારવા છે.
વઘારેલા ભાત બનાવવાના.
હા, વઘારેલા ભાત.
ચુલી ચુલી.
બા નહીં આવે અત્યારમાં, સાયકલ મૂકી ચાલો અંધારાની.
કાલે હારા મોળા મોળા બન્યા.
કલ્પેશ જો અહીં ક્યાં વીડિયો જોવે છે જો.
કલ્પા હમણાં જ બનાવ્યું નતું એટલે
હમ હવે લીંદીને આવી ગયા હવે.
કાલે ખાલી બે ત્રણ મરચા ઓલા શેડિયા પીડા દી નાખ્યા, લાલ મરચા.
હા, નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય. નાવું છે, ગરમી. હા, ગરમી અત્યારમાં પવન આખો દી ભૂકા કાઢ્યા, અત્યારમાં પડી ગયો. હવે ખખડિયું ખાઈ લઈ ઘા સોનું. હાલે ને તને ખખડિયું ખાવા?
જો એને મસર કરી નાખે વડિયો આવે
ક્યાં ખખોળિયું મળે?
હે સોનું, તે જોઈ ખખડિયું?
અમે જો હમણાં તો મસમની ટ્યુબ લગાવી.
એ મચ્છર ને અત્યારમાં છે નોકરા જ મચ્છર આવ્યા ફળિયામાં તે.
છે લોટ
મોઢે.
છે.
ચાલો ડાયરો, આ સાથે હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.